મુન્દ્રામાં રોડ શો દરમિયાન કરણી સેના અને ક્ષત્રિય રાજપૂત સમાજની બહેનો અચાનક આવી પહોંચી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ નારા લગાવ્યા અને વ્યાપક વિરોધ કર્યો. મુન્દ્રાથી મારા પ્રતિનિધિ મજીદ સમાજ સાથે હરેશધર ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખાતે સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાનો રોડ શો ચાલી રહ્યો હતો, ત્યારે ખાસ કરીને ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેનાના સંયુક્ત ઉપક્રમે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ નારાબાજી કરીને વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક તરફ રોડ શો ચાલી રહ્યો હતો, બીજી બાજુ મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ ગયા હતા. વ્યાપક પ્રમાણમાં નારેબાજી કરવામાં આવી રહી હતી અને વ્યાપક વિરોધ કરી અને એક તકે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ નારા લગાવવામાં હતી, ત્યારે ખાસ કરીને બહેનોની જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે પોલીસ અને બહેનો વચ્ચે થોડું ઘર્ષણ પણ થયું હતું. જોકે પોલીસે વ્યવહારુ વલણ અપનાવી અને કાયદો કાયદાનું કામ કરશે એ રીતના વલણ અપનાવતા આખરે મામલો થાળો પડ્યો હતો. પરંતુ જે રીતના બહેનોએ વ્યાપક પ્રમાણમાં વિરોધ કર્યો હતો એ વિરોધને લઈને વાતાવરણ આખું ગરમાયું હતું અને વ્યાપક પ્રમાણમાં બહેનોએ વિરોધ કર્યો હતો.